નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં, જેમાં આપણે માહિતી મેળવવાના છે ઉનાળુ તલની ખેતી પદ્ધતિની, જેમાં કયા સમયગાળા દરમિયાન તેનું વાવેતર કરવું, કઈ જાત પસંદ કરવી અને વાવેતર કરતી વખતે પાયામાં કયું ખાતર નાખવું જોઈએ, જેથી આ સારામાં સારું અને વધુ નફાકારક ઉત્પાદન આપણે લઈ શકીએ. તો વિડીયોને શાંતિપૂર્વક સાંભળી સમજી લેવો અને વિડીયોને પૂરેપૂરો જોઈ લેવો, જેથી તમને પૂરેપૂરી માહિતી મળી રહે. અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય, જેથી તમને અમારી ખેતીલગતા તમામ પ્રકારના વિડીયો સૌથી પહેલાં મળી રહે. અને આપણો એક જ ઉદ્દેશ્ય છે કે આપણા ખેડૂતોને ઓછા ખર્ચે વધુ નફાકારક ખેતી કરી શકે તેનો. બાકી હકીકતમાં ખેતીમાં અત્યારે કોઈ મોટો નફો રહ્યો જ નથી, એટલા માટે ખેડૂતોને ખર્ચ ઓછો આવે અને એક સારું ઉત્પાદન મળી રહે. અને વિડીયોમાં આપેલ માહિતી જો તમને સારી લાગતી હોય તો વિડીયોને એક લાઈક પણ આપતા જજો, અને આ માહિતી ખરેખર તમને કંઈક ઉપયોગી લાગતી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર પણ કરી નાખજો. તો હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં ઉનાળુ તલનું વાવેતર ક્યારથી કરવું જોઈએ તેની વાત કરીએ તો આપણા કૃષિ નિષ્ણાતોનું એવું કહેવું છે કે પંદર ફેબ્રુઆરી પછી વાવેતર આપણે કરી શકીએ છીએ, પણ એવું હોતું નથી. પણ જ્યારે ઠંડીનો ચમકારો ઓછો થાય અને ઉનાળાની શરૂઆત થાય ત્યાર પછી જ તેનું વાવેતર કરવું હિતાવહ છે. જેમાં અમુક સાલ ઠંડી મોડી સુધી ચાલતી હોય છે તો અમુક સાલ ઠંડી વહેલી પણ પૂરી થઈ જતી હોય છે, જેથી આપણે તારીખો પ્રમાણે આપણે તેનું મેન્શન કરી શકતા નથી. એટલા માટે જ્યારે રાત્રિનું તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસથી વધુ હોય અને દિવસનું તાપમાન સત્યાવીસથી અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસથી વધી જાય પછી જ તેનું વાવેતર કરવું જોઈએ, જેથી આપણે તલને ઉગવામાં પ્રોબ્લેમ આવતો નથી અને જે બિયારણનું જર્મિનેશન થવું જોઈએ તે પૂરેપૂરું થઈ જાય છે અને તલ સારી રીતે ઉગી જાય છે. અને બીજા નંબરમાં જોઈએ તો અમુક ખેડૂત મિત્રોને પાણીના શોર્ટેજના કારણે અને બીજા પણ કંઈક કારણોસર તલનું વહેલાસર વાવેતર કરી દેતા હોય છે, જેથી તેને તલનો ઉગાવો પૂરેપૂરો આવતો નથી. એટલા માટે અમુક મિત્રોને તલ પારવા ઉગે છે તો અમુક મિત્રોને બિલકુલ ઉગતા જ નથી, એટલે તેને યોગ્ય સમયે જ તેનું વાવેતર થવું જોઈએ, તેની ખાસ આપણે નોંધ લેવાની છે. તો હવે વાવેતરના સમયની તો ખબર પડી ગઈ, પણ હવે આપણે કેવી જાતો વાવવી જોઈએ જેથી આપણે સારામાં સારું અને વધુમાં વધુ ઉત્પાદન લઈ શકીએ, તો તેની વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ઘણા પ્રકારના અને ઘણી કંપનીના બિયારણો મળે છે, જેમાં આપણે કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી ત્રણ જાતોની વાત કરીએ તો જેમાં ગુજરાત બે નંબર, ગુજરાત ત્રણ નંબર અને ગુજરાત પાંચ નંબર, આ જાત સારા ઉત્પાદન આપતી અને સારી ક્વોલિટીવાળી જાત ગણવામાં આવે છે. અને આ જાત આપણા કૃષિ નિષ્ણાંતોએ ટ્રાય કરેલી અને પૂરેપૂરી લેબોરેટરીમાં ટેસ્ટ કરેલી જાત છે, જેથી તેની ભલામણ પ્રમાણે તેનું વાવેતર આપણે કરી શકીએ છીએ. અને જે આપણા અનુભવી ખેડૂતો વર્ષોથી આનું વાવેતર કરી રહ્યા છે, જેથી આ ત્રણ જાતનું વાવેતર કરવું ખેડૂતો માટે યોગ્ય છે. અને બીજી એક જાત પણ આવે છે, તે પણ ખૂબ જ સારી જાત આવે છે, જે છે રાજી એકસો અગિયાર, જે આપણા ભારત દેશની કંપનીની છે, જે સો ટકા સ્વદેશી કંપની છે. તેના પણ તલનું બિયારણ ખૂબ જ સારું આવે છે. અને બીજી અક્ષયના પણ તલ આવે છે, તેનું બિયારણ પણ ખૂબ જ સારું આવે છે. તો તમારે આમાંથી કોઈ પણ બિયારણ લઈ અને તમે વાવી શકો છો. ને આ તમામ બિયારણો સસ્તા અને સારા આવે છે, જેથી આપણે કોઈ મોટો ખર્ચ આવતો નથી. અને આ બિયારણોની ખાસિયતની વાત પણ હું આગલા વિડીયોમાં જણાવવાનો છું, તો વિડીયોની તે વિડીયો પણ જોઈ લેવો. તો હવે કયા સમયગાળા દરમિયાન તલનું વાવેતર કરવું તેની વાત તો થઈ ગઈ, જેમાં પંદર ફેબ્રુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી કયું બિયારણ પસંદ કરવું તેની પણ વાત આપણે કરી દીધી છે. તો હવે વાવેતર કરતા સમયે પાયામાં કયું ખાતર નાખવું તેની વાત કરીએ તો આપણે ડીએપી છે, બાર બત્રીસ સોળ છે, એ તો આપણે દર સાલ બધા જ પાકોમાં વાપરતા હોય છે. પણ આ વખતે જો ડીએપી અને બાર બત્રીસ સોળની જગ્યાએ જો એસએસપી, એમઓપી અને ઉરિયા આ ત્રણેય ખાતર મિક્સ કરીને નાખવામાં આવે તો મને આશા છે કે તેમાં ઘણો ફાયદો આપણને જોવા મળી શકે છે. અને બાકી તમારે ડીએપી કે બાર બત્રીસ સોળ જ નાખવું હોય તો તમે તે પણ નાખી શકો છો. તો હવે તેના માપની વાત કરીએ તો એસએસપી વીસથી ચોવીસ કિલો પ્રતિ વીઘે લેવાનું હોય છે, જે આપણે સોળ ગુઠ્ઠાનો વીઘો આવે છે તેનું માપ કહું છું. તો એસએસપી વીસથી ચોવીસ કિલો લેવાનું ને તેની સાથે એમઓપી પ્રતિ વીઘે દસથી બાર કિલો લેવાનું અને એની સાથે ઉરિયા પાંચથી સાત કિલો લઈ અને ત્રણેય ખાતર મિક્સ કરીને જો વાપરવામાં આવે તો ઘણો ફાયદો જોવા મળતો હોય છે. અને જો તમારે ડીએપી જ નાખવું હોય તો તે પ્રતિ વીઘે વીસ કિલો તમે આપી શકો છો. તો આવી જ રીતે કોઈ પણ ખાતર લઈ અને તેનો ઉપયોગ કરવામાં આવે તો ઘણો ફાયદો આપણને જોવા મળતો હોય છે. તો મારો તો એક જ આગ્રહ છે કે તમે એસએસપી, એમઓપી અને ઉરિયા આ ત્રણેય ખાતર મિક્સ કરીને તેનો ઉપયોગ કરવો જોઈએ. અને આ ભલામણ પણ કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી છે, જેથી આપણે તેનો ઉપયોગ આસાનીથી કરી શકીએ છીએ.
તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં તમને કંઈ ન સમજાણું હોય તો તમે કોમેન્ટમાં મને પૂછી શકો છો અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરી દેજો, જેથી આપણા નાના મોટા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. તો હવે ફરી મળીશું એક નવી માહિતી લઈને એક નવા વિડીયોમાં. તો જય જવાન, જય કિસાન.